પણ બે નાના છોકરાઓ આજે મારી પાસે આવ્યા હતા. મને કે અમારે અમે જે સાંભળ્યું છે ને એનું મનન કર્યું છે, શ્રવણ મનન નિધિધ્યાસ આપણે વાત આવી હતી ને એક દિવસ ત્રીજે ચોથે દિવસે, તો એ છોકરાઓને તક આપવી છે કે બે બે મિનિટ પોતાની ભાવ વ્યક્ત કરે. એ સિવાય કોઈને પોતાના ભાવ વ્યક્ત કરવા હોય તો સ્વૈચ્છિક રીતે તમે કરી શકો છો. તો પહેલાં તિલક આવશે અને પોતાનું મનન છે એ રજૂ કરશે. આવો, એને માઇક આપજો ભાઈ.
અનંત કોટી બ્રહ્માંડના કિંગ એવા સ્વામિનારાયણ ભગવાન, પૂજ્ય ગુરુવર્ય સ્વામી શ્રી, પૂજ્ય સદગુરુ બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય સદગુરુ હરિસ્વરૂપદાસજી સ્વામી તથા આપણને વચનામૃત સત્રમાં કથાનું રસપાન કરાવી રહ્યા એવા પાર્ષદવર્ય પૂજ્ય શામજી ભગત તથા સર્વે સંતો, હરિભક્તો અને વિદ્યાર્થી મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આ વચનામૃત સત્રની શરૂઆત તેર સાત બે હજાર પચીસ રવિવારના રોજ થઈ હતી. એમાં પ્રથમ દિવસે ભગતજીએ મન વિશે કહ્યું હતું. મન એવું છે કે આપ શરીર હોય ત્યાં મનને ન ગમે. આપણે અહીંયા કથામાં હોય તો આપણું મન ઘરે હોય, અને ઘરે હોય તો આપણું મન એવું કહે છે કે ગુરુકુલ જવું છે. આવો મનનો સ્વભાવ છે. આપણા મનને એકાગ્ર કરી આ વચનામૃત સત્રમાં જોડવા માટે ભગતજી આપણને મંગલાચરણ કરાવતા હતા કે અજ્ઞાન સંજ્ઞમ ગહનાંધકારમ નિજાશ્રિત સ્વાંત ગુહ્યાગતમ યહ અપારજ જ્ઞાન દિવાકર શ્રી ધર્માંગ જન્મા જયતિ પ્રભુ સહ. બીજા દિવસે એ મહિમાની વાત કરી. ભગવાનના મહિમાના વચનામૃતો ઘણા છે, જેમ કે ગઢડા પ્રથમ પ્રકરણનું સાઠમું એકાંતિક ધર્મ પામ્યાનું, વાસના ટાળ્યાનું, અને એક સુભાષિત શ્લોક કહ્યો હતો, વિદ્યા દદાતિ વિનયમ વિનયાયાતિ પાત્રત્વા પાત્રત્વા ધનનાઓતિ ધનાર ધર્મમ તતત સુખમ. ત્રીજા દિવસે ધ્યાન કરવાની વાત કરી હતી. ધ્યાન કેવી રીતે કરવું, ધ્યાન કરવાથી શું ફાયદો થાય છે વગેરે વાતો કરી હતી. ધ્યાનના પણ વચનામૃતો છે, જેમ કે પ્રથમ પ્રકરણનું પાંચમું ધ્યાનના આગ્રહનું અને પંદરમું ધ્યાન કરવામાં કાયર ન થવાનું વગેરે. પછી ચોથા દિવસે એમ ભગતજીએ વાત કરી હતી કે તેત્રીસમું વચનામૃત મૂળપણું, પ્રીતિ અને સમજણથી દ્રઢ આસરાણું તેની વાત કરી હતી. અને સારંગપુરનું ત્રીજું વચનામૃત શ્રવણ, મનન, નિધિધ્યાસ ને સાક્ષાત્કારનું વાતનો પ્રયોગ કરાવ્યો હતો. શ્રવણ એટલે શું? વક્તા બોલે છે, શ્રોતા ધ્યાનપૂર્વક સાંભળે. મનન એટલે જે વક્તા બોલ્યા તો તેનું અખંડ મનમાં ચિંતન કરે. અને નિધિધ્યાસ એટલે એ ચિંતનનો પોતાના જીવનમાં મહત્વપૂર્ણ ભાગ બનાવે એટલે નિધિધ્યાસ. પાંચમા દિવસે એ ભગતજી ઈર્ષાની વાત કરી હતી. નારદજી અને તુંબરુના ઈર્ષાની વાત પ્રથમ પ્રકરણનું ચોથું વચનામૃત નારદજીના જેવી ઈર્ષા કરવાનું તેમાં વાત આવી હતી. તેની ભગતજી આપણને વિસ્તારથી વાત કરી હતી. પછી એ છઠ્ઠા દિવસે અહંકારની વાત કરી. નારદજીને પરણવાનું મન થયું હતું અને નારદજીને અહંકાર કામ નારદજીએ કામદેવને જીત્યા હતા, એમનો અહંકાર હતો. ભગવાનના ભક્તને પોતા ભગવાનના ભક્તને જે કંઈ આવડત છે પોતાનો, એનો અહંકાર છે જરાય ગમતું નથી. અને સાતમા દિવસે વાત કરી હતી કે શિક્ષાપત્રીના બે શ્લોકમાં સેવા કરવાનો આદેશ આપ્યો છે. માતા, પિતા, ગુરુ અને રોગાતુરની એ આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી જ સત્સંગ સમજવાની બુદ્ધિ આપણામાં આવે છે. મતિ સારી હોય તો આપણામાં સારા વિચારો આવે છે. ધડા પ્રથમ પ્રકરણ દસમું વચનામૃત કૃતજ્ઞ સેવક રામનું, એમાં નીલકંઠ વર્ણી અને સેવક રામની વાત છે એવી વિસ્તારથી વાતો ભગતજી આપણને કહી હતી. અને એ પછી આપણું અંતઃકરણ જો શુદ્ધ કરવું હોય તો સેવા જરૂરી છે. જો સેવા કર્યા પછી પણ આપણું અંતઃકરણ શુદ્ધ ન થાય તો આપણે સમજી લેવું કે એ સેવામાં આપણી કંઈ ખામી ભૂલ છે. અને પ્રથમ પ્રકરણનું આઠમું વચનામૃત ઇન્દ્રિયોની ક્રિયાને ભગવાન અને ભગવાનના સંતની સેવામાં રાખ્યાનું. આ વચનામૃત સત્ર મુખ્ય પાંચ ભાગોમાં વહેંચાયેલું હતું. ભગવાનનો મહિમા, સંતનો મહિમા, શાસ્ત્રનો મહિમા, સત્સંગનો મહિમા અને સેવાનો મહિમા. આ વચનામૃત સત્ર મારા જીવનનો એક સ્વભાવ અને આચરણનો ઉપદેશ બને તેવી અને હિસ્સો બને તેવી ભગવાન અને ભગવાનના સંતોના ચરણોમાં મારી પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.
મનન તો બધાએ કરવાનું હતું, પણ આપણા બધાએ વતી તિલકે કરી નાખ્યું.
નાની ઉંમરમાં વચનામૃતમાં રસ પડે એ બહુ ભાગ્યે જ બને એવું.
આઠ દિવસનું વચનામૃત સત્ર ગંગાજી જેવી નદી વહી જતી હોય એમાંથી આચમન કરીને આપણા જીવનને ધન્ય બનાવીએ ને એવું સરસ મજાનું પવિત્ર સત્ર હતું. અને એમાં ખાસ કરીને મને તમને બધાને પણ આમ સાવધાન કરે, કંઈ જાગૃત રાખે ને. નાના નાના છોકરાઓ બધાય તિલક અને નિયમ. તિલક તો ખરે કોઈ યોગભ્રષ્ટ આત્મા છે. નિયમિત સવારમાં જે હું પૂજા કરું ને, બાપ દીકરો બંને દર્શને આવ્યા જ હોય અને એને દરરોજની કંઈક ને કંઈક એક ઉત્કંઠા હોય કે સ્વામી હું તો કંઈક તમને સંભળાવું, અને કંઈક ને કંઈક કંઠસ્થ કરીને આવતો હોય છે. એટલે મદાલસાના કે જીજાબાઈના નાનપણના માતા પિતાના સંસ્કારોની વાતો શાસ્ત્રો પુરાણોમાં લખેલી છે. એક અઠવાડિયાની કથાનો ટૂંકમાં કેટલો સરસ મજાનો આ છોકરાએ સાર કીધો અને ફરીથી તાળીઓથી વધાવો. આ બધું એમનેમ નથી થતું. ઘણી વાર તો મોભે મોભ બારોબાર જતું રહેતું હોય હો. પણ હું જોતો હોઉં છું, એ કથામાં બેઠો હોય ને, પછી માધવપ્રિય સ્વામીની તત્વજ્ઞાનની કથા હોય કે કોઈ પણ સંતોની કથા હોય ને, બહુ એકાગ્ર ચિત્તથી સાંભળતો હોય, ગ્રહણ કરતો હોય. કથાનું હમણાં સમજી ભગતે ચોથા પાંચમા દાડે શ્રવણ, મનન, નિધિધ્યાસ અને સાક્ષાત્કારની વાતો કરી હતી ને.